S C C સ્નેહલ સર તરફથી કોમ્પ્યુટર વિષયની પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન લિટલ ફ્લાવર્સ સ્કૂલ ખાતે કરવામાં આવેલ હતું, જેમાં ત્રણ કલાકમાં ત્રણ પેપર સોલ્વ કરવાના હોય છે, જે બોર્ડ સિસ્ટમ ઓએમઆર શીટ દ્વારા લેવામાં આવે છે. વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ વધારવા માટે સતત આઠમા વર્ષે આ પરીક્ષાનું આયોજન કરે છે. વિદ્યાર્થીઓની સારી ગ્રેડ આવે તે માટે કોમ્પ્યુટર વિષયની ખૂબ જ સરળ રીતે તૈયારીઓ કરવામાં આવે છે, જેમાં ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર આ પરીક્ષામાં ભાગ લે છે. આ પરીક્ષા લેવામાં મંગેશ સરનો ખૂબ ખૂબ આભાર રહેશે, જેમણે આ શાળામાં પરીક્ષા આપવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલ હતી.
SCC સંસ્થા છેલ્લા સત્તર વર્ષથી કમ્પ્યુટર સબ્જેક્ટ માટે કાર્યરત છે. આજે સતત આઠમા વર્ષે કમ્પ્યુટરની પ્રી બોર્ડ એક્ઝામિનેશનનું આયોજન કરેલ છે, જેમાં બાળકોને ત્રણ કલાકની અંદર ત્રણ પેપરો સોલ્વ કરવાના હોય છે, જે બોર્ડ સિસ્ટમથી હોય છે, જેમાં બાળકોનો કોન્ફિડન્સ વધે છે અને કમ્પ્યુટર જેવા વિષયની અંદર સારા માર્ક આવે એવું અમે પ્રયત્ન કરી રહ્યા છે, જેને કારણે બાળકોની એ વન ગ્રેડ જે નથી આવતી એ એ વન ગ્રેડ લાવવા માટેનો સતત અમારો પ્રયત્ન હોય છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે અને આ સબ્જેક્ટને અને બોર્ડ જેવો માહોલ પહેલાં એ લોકોને જોવા મળે એટલા માટે અમે આ એક્ઝામનું આયોજન કરીએ છીએ, જેના માટે લિટલ ફ્લાવર સ્કૂલના મંગેશ સરનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આ એક્ઝામ લેવા માટે હંમેશા અમને આ સ્કૂલ મદદરૂપ થાય છે.
કેટલા બાળકોએ ભાગ લીધો છે?
એક હા, એકસો ચાલીસથી વધારે બાળકોએ આ એક્ઝામની અંદર ભાગ લીધો છે.
અ, ગુજરાતી મીડિયમના કેટલા ને ઇંગ્લિશ મીડિયમના કેટલા હતા?
ગુજરાતી મીડિયમના બાળકો એકસો ને વીસ છે અને બાકીના બાળકો જે છે એ અંગ્રેજી માધ્યમના છે.
શું આપનો પરિચય?
Snehal Patel, owner of the S C C.